પ્રેગ્નન્સી દરમિયાન કેરી ખાવી જોઈએ કે ન ખાવી જોઈએ? આ ઉપરાંત કેરી ખાવાથી કયા ફાયદા થાય છે અને કયા નુકસાન થાય છે અને કેરી ખાવા સમયે શું ધ્યાન રાખવું જોઈએ? આ બધા પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં ચોક્કસથી મળી જશે. સૌથી પહેલાં તો જ્યારે પણ ગરમીની સિઝન આવે, એપ્રિલ કે મે સિઝન આવે એટલે કેરીની શરૂઆત થઈ જાય છે. પરંતુ જ્યારે આપણે પ્રેગ્નન્ટ હોઈએ તો આપણા ઘરવાળા કહે છે કે કેરી ના ખાવી જોઈએ, કારણ કે કેરી બાળકને નુકસાન કરે છે. શા માટે? કારણ કે આપણા ઘરના લોકો કહેશે કે કેરી ગરમ પડે છે. તો સૌથી પહેલાં તો આપણે કેરીનું મહત્ત્વ જોઈએ, એમાં શું ન્યુટ્રિશનલ ફેક્ટ હોય છે તે જોઈએ. સૌથી પહેલાં તો કેરીમાં બહુ જ માત્રામાં પોટેશિયમ અને ફાઇબર્સ હોય છે, જેના કારણે કબજિયાતથી દૂર રહી શકાય છે. આ ઉપરાંત કેરીમાં વાઇટામિન એ, વાઇટામિન સી અને વાઇટામિન ડી ખૂબ સારી માત્રામાં હોય છે. અને આ ઉપરાંત કેરી એક બહુ કેલરી રીચ ફ્રૂટ છે, જેનામાં ખૂબ સારી માત્રામાં કેલરીઝ આવેલી હોય છે. અને કેરીમાં બહુ જ સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જે આપણા શરીરને અંદરથી ખૂબ સરસ રીતે હીલ કરે છે. આ જોઈએ આપણે કેરીની ન્યુટ્રિશનલ વેલ્યુ. આના કારણે પ્રેગ્નન્સીમાં કેરી ચોક્કસથી ખાઈ શકાય છે, કારણ કે એમાં બહુ બધી પોષણયુક્ત માત્રાઓ રહેલી હોય છે. હવે આપણે જોશું જ્યારે આપણે કેરી ખાવાની હોય છે ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલાં તો કેરીમાં ખૂબ સારી માત્રામાં કેલરીઝ હોય છે, એટલે ખાવામાં બહુ હેવી હોય છે. તો જેને પણ ડાયાબિટીસ હોય, પ્રેગ્નન્સી પહેલાંથી ડાયાબિટીસ હોય અથવા પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ આવ્યું હોય અને જે પહેલેથી હેવી વેટ હોય, એને કેરી ખાવામાં ખૂબ જ ધ્યાન રાખવી જોઈએ. દોસ્તો, આયુર્વેદમાં કહ્યું છે કે કેરી ત્રણેય દોષોને એટલે કે વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને બેલેન્સમાં રાખે છે. અને આ ઉપરાંત કેરીમાં ખૂબ એનર્જી રહેલી હોય છે, એટલે કેરી પ્રેગ્નન્સીમાં ચોક્કસથી લઈ શકાય છે. ઘણીવાર પ્રેગ્નન્સીમાં આપણને ખાટું ખાવાની ઈચ્છા થાય છે, એટલે આપણને એ સમયે કાચી કેરી ખાવાની ખૂબ જ ઈચ્છા થાય છે. કાચી કેરીમાં વાઇટામિન સીની માત્રા પાકી કેરી કરતાં વધારે હોય છે. આ ઉપરાંત એમાં પોટેશિયમની માત્રા પણ ખૂબ જ વધારે હોય છે, જેના કારણે પાચન પર સારી ઇફેક્ટ કરે છે. આ ઉપરાંત કાચી કેરી ખાવાથી ઘણાને પેટમાં દુખાવો થાય છે, કોલિકી પેઇન થાય છે, એટલે જ્યારે પણ કાચી કેરી ખાઈએ ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે એકથી વધારે ન ખાવી જોઈએ. હવે આપણે જોઈશું કે જ્યારે આપણે પાકી કેરી કેરીનો ઉપયોગ કરી રહ્યા હોઈએ તો પ્રેગ્નન્સી સમયે ખાવામાં કેવી રીતે ધ્યાન રાખવી જોઈએ. સૌથી પહેલાં તો કેરી કેલરી રીચ ફ્રૂટ છે, એટલે વધારે માત્રામાં બિલકુલ પણ ન લેવી જોઈએ. આ ઉપરાંત કેરી સવારે કે બપોરના સમયે જ વાપરી લેવી. સાંજના સમયે વધારે માત્રામાં કેલરીઝ લેવી હિતાવહ નથી, એટલે રાતના કેરી ખાઈને ના સૂવું જોઈએ. આ ઉપરાંત કેરીને વધારે વાર પાણીમાં પલાળી રાખવી જોઈએ, જેથી તેની ગરમી બધી નીકળી જાય. આ ઉપરાંત જો ઉપર કોઈ પ્રિઝર્વેટિવ્સ હોય અથવા કોઈ રાસાયણિક દ્રવ્યો છાંટેલા હોય તો એ પણ નીકળી જાય. એટલે કેરીને મિનિમમ અડધોથી પોણો કલાક પાણીમાં પલાળીને પછી જ ખાવી જોઈએ. આપણે આગળ કહ્યું એમ મેંગો કેરી એ કેલરી બોમ્બ છે, એના કારણે એની સાથે સાથે જેમાં વધારે કેલરીઝ હોય જેમ કે સ્વીટ, આઈસ્ક્રીમ એવી વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ.
દોસ્તો, કેરી જ્યારે પણ પ્રેગ્નન્સીમાં ખાઓ ને ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અને લાસ્ટમાં મેઇન વસ્તુ, જે રીતે સંસ્કૃતમાં કહ્યું છે અતિ સર્વત્ર ત્યજ્યતે, એટલે કે વધારે માત્રામાં કોઈ પણ વસ્તુ ના લેવી જોઈએ. કેરી વધારે ખાવામાં કોઈ વાંધો નથી, પરંતુ કેલરીઝ આપણે પ્રેગ્નન્સીમાં પ્રોપર લેવી ખૂબ આવશ્યક છે. એટલે વધારે માત્રામાં કેલરીવાળી વસ્તુ એટલે કે કેરી વધારે માત્રામાં બિલકુલ પણ ન ખાવી જોઈએ. તો દોસ્તો, પ્રેગ્નન્સીમાં કેરીને લગતા તમામ પ્રશ્નોનો જવાબ આપણે ચોક્કસથી મળી ગયો હશે. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ એવા પણ જો કોઈ પ્રશ્ન હોય તો નીચે આપ કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવી શકો છો. અમે તેનું સોલ્યુશન આપવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું. Have a healthy and happy pregnancy.
Pregnancy plan કરી રહ્યા છો તો અમારા પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપમાં આપ જરૂરથી જોડાઈ શકો છો, જેમાં આપ શીખશો યોગ, ડાયટ, જરૂરી હેબિટ્સ, ડેલી રૂટીન કેવું હોવું જોઈએ અને હસબન્ડ વાઈફ વચ્ચેનું ટ્યુનિંગ. આ બધું અમારા આ વર્કશોપમાં તમે ચોક્કસથી શીખી શકશો. અને આ ઉપરાંત જો આપ પ્રેગ્નન્ટ છો તો અમારા ગર્ભ સંસ્કારના વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. અગર આપ સુરતમાં છો તો અમારી સાથે ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને સુરતના બહાર છો તો અમારા ઓનલાઈન વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. કોન્ટેક્ટ કરવા માટે નીચે ડિટેલ્સ આપેલી છે, તમે જરૂરથી સંપર્ક કરજો અને અમારી સાથે જરૂરથી જોડાજો.